શું તમે રોજ જ એક જ જેવા મમરા ખાઈને અથવા તો વઘારીને કંટાળી ગયા છો? તો આજે આપણે કંઈક નવું, બાળકો આને ખાશે ને પાણીપુરી ફ્લેવરના મમરા, તો તમને બહારનો ફરસાણ મંગાવશે જ નહીં, એટલા મસ્ત લાગે છે. અને પાણીપુરીની ફિલિંગ તમે બહુ લાંબા સમય સુધી લઈ શકો છો. અને આમાં જે સેવ બનાવીએ છીએ ને આપણે, એ સુરતની જે પ્રખ્યાત પોંકવડા મળે છે ને, ત્યારે જે સેવ મળે છે ને લીલી, એ જ સેવ બનશે. સ્ટાર્ટ કરીશું. મિક્સર જારમાં એક બાઉલ ફુદીનો, એક ટીસ્પૂન લીંબુના ફૂલ, મીઠું અને આદુ મરચાંની પેસ્ટ બનાવી દઈશું. એક બાઉલ ચણાનો લોટ લઈશું, એમાં એક ટેબલ સ્પૂન સિંગ તેલ નાખીશું અને જે પેસ્ટ રેડી કરી હતી એનાથી આપણે લોટ બાંધી દઈશું. બહુ સખત નહીં અને બહુ નરમ નહીં, લોટ બાંધીશું. અને એક જ તીરે આપણે બે નિશાન બાંધ્યા છે. સંચામાં તેલ લગાવી દઈશું અને જે લોટ હતો એ એના અંદર ભરી દઈશું. સંચો વાંખીને આપણે સેવ પાડવાની તૈયારી કરીશું. આ સેવ તમે એમ પણ ખાઈ શકશો, મસ્ત લાગશે, જોઈ શકો છો. બસ આટલું તેલ આવે ને એટલે આપણે સેવ પાડવાનું સ્ટાર્ટ કરી દઈશું. ગોળ ફેરવીશું સંચાને, જેનાથી સેવ પડશે અને થોડી તળાય ને એટલે એને સાઈડ ફેરવી દઈશું અને બહુ લાલ સેવને કરવાની નથી. એકદમ જ સરસ લાગશે આ સેવ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ ફ્લેવરના મમરા તમે બાળકના લંચ બોક્સમાં મૂકશો તો એમને મજા પડી જશે. બધી સેવ રેડી કરી દીધી છે આપણે. હવે મમરા માટેનો મસાલો રેડી કરીશું, જોઈ શકો છો. અને જે આપણે મસાલો રેડી કરીએ છીએ ને એમાં જરાક પણ પાણીનો ભાગ નહીં લેશે, કારણ કે આપણે બધું જ વસ્તુ તળી દઈશું. જો ફુદીનો એક ડીશ મેં તળી દીધો છે, મીઠો લીમડો પણ એક ડીશ આપણે તળી દઈશું અને સિંગદાણા તળી દઈશું. જો તમને ઈચ્છા હોય તો સિંગદાણા નાખી શકો છો, નાખશો તો સ્વાદ બમણો થઈ જશે. પછી જે લીમડો અને ફુદીનો આપણે તળ્યો હતો ને એ નાખીશું. મરીનો પાવડર બે ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ પ્રમાણે અને દોઢ ટેબલ સ્પૂન લીંબુના ફૂલ. આ રીતનું તેલ રિલીઝ થશે આપણે પેસ્ટ કરીશું એટલે એટલે આપણે વઘારીને ત્યારે થોડું ઓછું તેલ લઈશું. લીમડો નાખીશું, હિંગ, મમરા નાખીશું ને જે પેસ્ટ રેડી કરીને એ નાખી દઈશું અંદર અને હલાવી દઈશું. ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કાઢી દઈશું. સિંગદાણા જે તળ્યા હતા એ નાખીશું. જે સેવ આપણે તળી હતી એ બધી જ હાથથી મેશ કરીને આપણે નાખી દઈશું. તૈયાર છે. વાર લાગી, એકદમ જ ટેમ્પટિંગ, જરાક પણ પાણીનો ભાગ નહીં રહેશે, હવાઈ પણ નહીં જશે અને વિશ્વાસ કરજો એટલા સરસ લાગશે ને. અને ફોલો કરવાનું ભૂલતા નહીં, નવી નવી રેસીપી હજુ વેઇટ કરે છે તમારી.